વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે, આ સેટ વેચવાનો છે અમિતભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ 834 XM અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર અને ટ્રેલરનું કન્ડિશન જોઈ રહ્યા છો. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર 2013ના મોડેલનું છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ ઓલમોસ્ટ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને engine company fitting, gear hydraulic પણ એકદમ સારા, પાવરફુલ ટ્રેક્ટર આખું. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર ટ્રેલર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો અમીનભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સાથે એક ટ્રેલર પણ 90 ફૂટનું ટ્રેલર છે, તે વેચવાનું છે. મનીષ ટ્રેલર છે, આ પણ અમીનભાઈને સાથે જ આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં અને ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત આખા સેટની 3,80,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને હડાલા ગામે જોવા મળશે. અમીનભાઈના ટ્રેક્ટર ટ્રેલરનો સેટ લેવો હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અમીનભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 82001 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, સારા કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો કુમારસિંહનો કોન્ટેક કરીને ત્યારબાદ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ચારે ચાર નવા નાખવામાં આવ્યા છે. અને વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કુમારસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, પાછળથી ટ્રેક્ટર વેચાશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે.
ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના બધા કમ્પ્લીટ છે અને કિંમત 1,80,000 અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ટ્રેક્ટર વિરમ ગામની બાજુમાં ઉકરડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કુમારસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કુમારસિંહના 820089વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. સ્વરાજ 744 એફી ટ્રેક્ટર છે, 2004ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. આખું જનરલ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશન, આખું કંપની કન્ડિશન જેવું ટ્રેક્ટર થઈ ગયું છે અને હાઇડ્રોલિક, એન્જિન, ગેર 100% તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, કેમ કે જયરાજભાઈના ટ્રેક્ટર 2થી 3 દિવસની અંદર વેચાઈ પણ જાય છે. તો તમે ટ્રેક્ટર વેચાઈ ગયા પછી રૂબરૂ જશો તો તમારે ખોટો ધક્કો થશે, એટલે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. અને બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આગળના ટાયર 80%, પાછળના ટાયર મીડિયમ કન્ડિશન 50% જેવા. એપોલો કંપનીના આખા જોવા મળશે, રિમોટ નથી, આખા ટાયર છે 50% એપોલો કંપનીના. અને અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,72,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. સ્વરાજ 744 અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે અને ખૂબ જ અત્યારે ટ્રેક્ટર વેચાઈ પણ રહ્યા છે. તો તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક્ટ કરો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. રમેશભાઈને આ ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ALT power ટ્રેકનું ALT tractor છે, તમે જોઈ શકો છો. પાવર ટ્રેકનું જ છે ALT 4439. Clear cut તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને મોડલની વાત કરું તો 2020ના મોડલનું ટ્રેક્ટર, આઠમો મહિનો, આખું કંપની કન્ડિશનમાં ઓરિજિનલ ટ્રેક્ટર.
તમે જોઈ શકો છો વિડીયોની અંદર ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% 100%. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જે દાંતી જોઈ રહ્યા છો તે દાંતી આપવાની છે અને સાથે એક હળ એટલે કે ફાંગા, પલટી ફાંગા ઓજાર આપવાના છે. આ બંને કિંમત 6 લાખ ઓજાર સાથે ટ્રેક્ટરની રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને સિરવાણિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના 97122વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. હ્યુન્ડાઈ i10 ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડી છે. મોડલની વાત કરું તો આ ગાડી 2010ના મોડલની છે ને પાંચમો મહિનો. અત્યારે કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, કમ્પ્લેટ ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જજો. જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. રેડ કલરમાં આખી ગાડી છે, ફૂલ સાચવી છે, તમે જોઈ શકો છો. અને ગાડીની અંદર બેટરી નવી નાખવામાં આવી છે અને ચારે ચાર ટાયર પણ નવા જ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે, જેમાં સીએનજીનો બાટલો રીટેસ્ટિંગ પણ કરાવવામાં આવ્યો છે, એટલે કે ફૂલ કન્ડિશનમાં અત્યારે ગાડી છે. કિંમત માત્ર 1.5 લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને સુરત જોવા મળશે. ગાડી લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 76981વાળા નંબર પર ફોન કરી i10 car લઈ. આ ભેંસ વેચવાની છે. ભેંસના માલિક ઓનર છે ગોવિંદભાઈ. ભેંસના વેતરની વાત કરું તો પહેલા વેતરની અંદર ભેંસ છે, પહેલું વેતર વ્યાસે. તમે વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારીવાળી અને સોજી ભેંસ.
ભેંસને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા અથવા જોવા જાઓ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી, સારી નસલની ભેંસ છે અને ક્યારે વ્યાસે તેની માહિતી ગોવિંદભાઈનો કોન્ટેક કરીને મેળવી શકો છો બધી માહિતી. કિંમત અંદાજિત 1.5 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે જો ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને કુતિયાણા ગામે ભેંસ જોવા મળશે. ભેંસ લેવી હોય તો ગોવિંદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ગોવિંદભાઈના 99787વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. ટ્રેલર મોટા ટ્રેક્ટરનું છે, સાંગાભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેલર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા અને તમે વિડીયો અંદર આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા સાંગાભાઈના, તો તેમની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર લેવા અથવા જોવા જાઓ તો સાંગાભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો. જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું ટ્રેલર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, 90 ફૂટનું મોટા ટ્રેક્ટરનું જ છે અને તમે જોઈ શકો છો સાઈડ ખુલેલી છે એટલે પતરું કમ્પ્લીટ દેખાય છે, સારા કન્ડિશનમાં છે. બુક એટલે કે ડોક્યુમેન્ટ જોવા મળશે, બુકવાળું આ ટ્રેલર. કિંમતની વાત કરું તો 1,15,000માં ટ્રેલર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, વંથલી તાલુકો, સાપુર ગામે જોવા મળશે. સાંગાભાઈનું ટ્રેલર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સાંગાભાઈના 96877વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.